DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેર અને જિલ્લામાં ગઈકાલે પડેલા ધોધમાર વરસાદને કારણે સાવલી તાલુકાના પિલોલ ગામમાં પાણી ફરી વળતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. ગામડાઓમાં પણ વરસાદી પાણી ફરી વળતા જ સંપર્ક વિહોણા બન્યા હતા. સાવલી તાલુકાના પિલોલ ગામમાં પણ પાણી ઘૂસી આવ્યા હતા. ત્યારે વડોદરા શહેર જિલ્લામાં પડેલા વરસાદને કારણે સાવલી તાલુકાના પિલોલ ગામ આખા ગામમાં પાણી ભરાઈ જતા પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. વિશ્વામિત્ર બ્રિજ ઉપરથી પણ પાણી જઈ રહ્યું હતું. મેઘરાજાએ મહેર કરતા સમગ્ર તાલુકામાં મુશળધાર વરસાદ નોંધાયો હતો, જેના પગલે ઠેર ઠેર પાણી ભરાવાના અને રસ્તા બંધ થઈ જવાના બનાવો બન્યા હતા. જેમાં વેમારથી ઇન્દ્રાડ, ખોખર, પિલોલ ગામના રસ્તા પર વરસાદી પાણી ફરી વળતા ગામ સંપર્ક વિહોણું થઈ ગયું હતું.
લાગે એવું નહીં.